અમારે જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે 1385 કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે GMSL તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને 714 દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં.
714 દવાઓ આપ સ્વીકારી રહ્યા છો, એમાં કઈ કઈ મુખ્ય દવા છે? કારણ કે દર્દીઓને ખૂબ હાલાકી છે.
મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં અત્યારે થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે, પણ એમાં પણ એને બદલે ઓલ્ટરનેટિવ તો અમને સપ્લાય કરવામાં આવેલા છે. એટલે એ ઇન્જેક્ટેબલ જે છે, સપોઝ કે ઇન્સ્યુલિન 30-70 અમારી પાસે છે, પણ 25-75નું જે કોમ્બિનેશન છે એ અમને ત્યાંથી હવે મળશે. હવે એ જે 25-75 જે છે એ અમને સપોઝ કે નથી અત્યારે મળ્યું, પણ એને બદલે ઇન્સ્યુલિન 30-70 પણ છે અમારી પાસે, ઇન્સ્યુલિન 50-50 પણ છે, જેના ડોઝના ઓલ્ટરેશનથી અમે લોકો પેશન્ટને આપીએ છીએ.
714 દવાઓ ક્યારે?
હવે અમે લોકો જ્યારે વર્ષની શરૂઆતમાં એટલે કે એપ્રિલ મહિનામાં જે વર્ષની શરૂઆત થાય ફાઇનાન્શિયલ યરમાં, ત્યારે જ અમારી પાસે ઇન્ડેન્ટ આવી જતું હોય છે, GMSCL તરફથી અપલોડ થતું હોય છે બ્લેન્ક ઇન્ડેન્ટ, જેમાં અમે ભરીને ત્યારે ત્યારે જ આપી દેતા હોઈએ છીએ. અને એ લોકો શક્ય એટલી જલ્દી અમને અલગ અલગ તબક્કે સપ્લાય કરતા હોય છે. હવે આ પૈકી ક્યારે અમને કેટલી દવાઓ આપશે એ લોકો વખતો વખત અમને જાણ કરતા હોય છે, એ પ્રમાણે અમે અહીંયા સ્વીકારી લેતા હોઈએ છીએ.
એ અધિકારીઓને કઈ આપ ફોન દ્વારા જાણ કરો છો કે કઈ રીતે? GSML સાથે તમારો શું સંપર્ક?
જી, અમે મેલ પણ કરીએ છીએ, હાર્ડ કોપીથી પત્ર પણ લખીએ છીએ અને ટેલિફોનથી પણ અહીંયા અમારું જે લોકલ સપ્લાય ચેઇન છે ત્યાં અમે એમને ટેલિફોનથી પણ જાણ કરીએ છીએ અને સંપર્કમાં રહીએ છીએ.
આપનું નામ?
Doctor J K. Nathwani, store in-charge, PDU.